અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એક દી વિસરશો નહીં, એક દી વિસરશો નહીં, મા બાપને ભૂલશો નહીં.
આજની યુવાન વહુને વૃદ્ધ મા બાપ નો ગમે. આજની અપ ટુ ડેટ વહુને સાસુ આઉટ ઓફ ડેટ લાગે હો. વૃક્ષ ગમે તેટલું મોટું થઈ જાય, ગમે તેટલું ઘટાદાર થઈ જાય, એ ફળ નો આપે પણ છાંયડો જરૂર આપે હો. એમ આપણા ઘરની અંદર આવા જીવતા ને જાગતા દીવા જેના મા બાપ હશે ને, એ માતાઓ કઈ કામ નહીં કરે પણ આપણા દીકરા દીકરીનું તો એ જરૂર ધ્યાન રાખશે હો. દીકરીને દાદીમાં નો ગમે. દીકરી 6 વાગે કોલેજ થી આવવાનું કહીને ગયું ને 7 વાગે આવે ને એટલે ગઢી દાદીમાં પૂછે કે બેટા ક્યાં ગઈ હતી? એ દીકરીને નો ગમે.
દીકરી 6 વાગે કોલેજ થી આવવાનું કઈ ગયું, 6:30 આવે ને એટલે તરત ઓલી ગઢી દાદીમાં પૂછે કે બેટા કેમ થયું? ઈ દીકરીને નો ગમે હો. અરે કોકનો ફોન આવે ને એટલે તરત જ રૂમમાં જઈને ઝીણી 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 વાતો ચાલુ થાય ને એટલે ઓલી ગઢી દાદીમાં પૂછે કે બેટા કોનો ફોન હતો? ઈ દીકરીને નો ગમે. તરત એના પપ્પાને જઈને ફરિયાદ કરે કે પપ્પા, મને દાદીમાં ટક ટક કરે છે પપ્પા, મને દાદીમાં ગમતા નથી પપ્પા. એમ તરત જઈને ફરિયાદ કરે હો. દાદીમાં બિચારી એના ભવિષ્ય હાટુ કહેતી હોય. બાકી આવા કરોડો રૂપિયાના બંગલા હશે, પણ જે ઘરની અંદર જીવતો ને જાગતો દીવો જેના મા બાપ નહીં હોય ને, ઈ બંગલો નહીં પણ શમશાન સમાન છે હો. પણ દરરોજનું દરરોજ કરીને ખાતો હોય, 10 બાય 10 ની ઓરડીમાં રહેતો હોય, પણ જે ઘરની અંદર જીવતો ને જાગતો દીવો જેના મા બાપ છે ને, ઈ આ દુનિયાની અંદર અબજોપતિમાં અબજોપતિ માણસ છે બાપ. કારણ કે તમે જો તમારા મા બાપની સેવા કરશો ને એટલે કોઈની માળા નહીં કરવી પડે, કોઈની જાત્રા નહીં કરવી પડે, કોઈના દર્શન નહીં જવું પડે બાપ. કારણ કે તમે જો તમારા મા બાપની સેવા કરશો ને એટલે સ્વયં મારો હનુમાનજી મહારાજ તમારા દર્શન કરવા આવશે હો, તમારા દર્શન કરવા આવશે. ત્યારે મારો પુનિત મહારાજ શું કે છે? ઓ ભલે લાખો કમાતા હો, ભલે મા બાપ જેથી ના ઠર્યા, ભલે લાખો કમાતા હો, ભલે મા બાપ જેથી ના ઠર્યા, એ લાખ નહીં પણ રાખ છે, એ લાખ નહીં, પણ રાખજે એ માનવો ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. મા બાપને ભૂલશો નહીં.
ભગુડામાં મોગલ માને ચુંદડી ચડાવવા જાય હો, કાગવડમાં ખોડલ માને ચુંદડી ચડાવવા જાય, પણ અહીંયા ઘરની માં બિચારી ખૂણે બેઠી બેઠી રડતી હોય. અરે જ્યાં સુધી આ ઉમરાવાળી રાજી નથી ને ત્યાં સુધી ડુંગરાવાળી કોઈ દી રાજી નહીં થાય બાપ. ઉમરાવાળીને તમે ખારો હાડલો લઈ દેહો ને એટલે ડુંગરાવાળી તો આપો આપ રાજી થવા માંડશે હો. અરે દીકરો જ્યાં સુધી કામેથી ન આવે ને ત્યાં સુધી માં રાહ જોતી કે હજી મારો દીકરો કેમ નહીં આવ્યો હોય. દીકરો કામેથી આવે ને પછી જ માં જમવા બેસે. દીકરો એમ કે કે માં તારે મારી રાહ ન જોવી, માં તારે જમી લેવું. ત્યારે દીકરો હું કે ખબર માતાઓ? દીકરો એમ કે કે તારે જમી લેવું, ત્યારે માં એમ કે કે માં બેટા મને તારા વગર જમવાનું ન ભાવે હો.
મને તારા વગર કોડિયા ગળા હેઠે ન ઉતરે બાપ. પછી એનો ઈ દીકરો મોટો થાય ને પછી માને એમ કે કે માં, તને ન ખબર પડે, તું સાઈડ ઉપર બેસી જા મારી માં, તને ન ખબર પડે. ત્યારે માને બહુ દુઃખ થાય કે દીકરા, મને નહોતી ખબર પડતી ને એટલે જ મેં તને આ 25 વર્ષનો કર્યો. બેટા, મને નહોતી ખબર પડતી ને એટલે મેં તને આ 25 વર્ષનો કર્યો મારા બાપ. જો મને તેદી ખબર હોત ને કે તું મોટો થઈને મને આવા જવાબ આપીશ, તો ત્યાં તને ક્યારનો અનાથ આશ્રમ ભેગો કરી દીધો હતો. કારણ કે માતાઓ, એક ઘરની અંદર 4 સભ્યો અને 3 રોટલા હોય. એક ઘરની અંદર 4 સભ્યો અને 3 રોટલા હોય તો પેલા કોણ કે કે મને આજે ભૂખ નથી, મારે આજે અગિયારસ છે, મારે આજે પૂનમ છે? કોણ કે માતાઓ? જોરથી બોલો, કોણ કે? માં, તમારે અહીંયા સામે બેહવાની જરૂર હતી હો, મારે આમ જોવું પડે. પોતે ભૂખી રહીને પોતાના સંતાનને જમાડે ને એનું નામ માં. પોતે ભૂખી રહે છે કે મારે આજે અગિયારસ છે, મારે આજે પૂનમ છે, માં નો જમે પણ બાપા તો જમી જાય કે આવીને જમી લે, દરરોજનું થયું એને, પણ માં નો જમે. પછી મોટો થઈને દીકરો માને ભૂખી રાખે હો. એક દીકરો એના મમ્મીને કહે કે મમ્મી, તું ગમે ત્યારે મારા ફ્રેન્ડ સર્કલ આવે ને ત્યારે તું મને એમ કે કે મેં તારા માટે આ કર્યું, મેં તારા માટે આ કર્યું, પણ શું કર્યું મને કે. ગમે ત્યારે મારા ફ્રેન્ડ સર્કલ આવે ને ત્યારે તું મને એમ કહેતી હોય ને કે દીકરા, મેં તારા માટે આ કર્યું, મેં તારા માટે આ કર્યું, પણ શું કર્યું? ત્યારે માએ જવાબ આપ્યો કે જે કરીને હિસાબ રાખે ને એ કોઈ દી માં ન હોય બાપ. પોતે આખી જિંદગી ગણી નાખે દીકરા પાછળ, પણ કોઈ દી હિસાબ ન રાખે. દીકરાને જન્મ આપે પણ પોતાનું નામ પાછળ ન લગાવે હો. આ ત્યાગની મૂર્તિ છે બાપ. ઈ કે તું ગમે ત્યારે મારા મિત્ર સર્કલ આવે ને ત્યારે તું મને એમ કે મેં તારા માટે આ કર્યું, મેં તારા માટે આ કર્યું, પણ શું કર્યું? તું કે બેટા, તું 5 કિલોનો પાણો લઈને તારા પેટે બાંધી 9 મહિના રખડ ને ત્યારે તને ખબર પડે કે માની કિંમત શું હોય હો.
અરે માને દીકરો જ્યારે ઉદરમાં હોય ને ત્યારે પાટા મારે ને ત્યારે મા બાપને એટલો બધો હરખ થતો હોય ને કે એને આમ અંદર આનંદની હેલી થતી હોય. બાપ, દીકરો જ્યારે ઉદરમાં હોય ને જ્યારે પાટા મારે ને ત્યારે મા બાપ આનંદમાં આવતા હોય, પણ એનો દીકરો જ્યારે મોટો થઈને પાટું મારે ને ત્યારે મા બાપની આંખમાંથી આંસુ ન હુકાતા હોય. કારણ કે મા બાપે ક્યારે પણ ન ધાર્યું હોય ને એવું પોતાનું પેટ જ પોતાને નડે છે. ઈ કે તું 5 કિલોનો પાણો લઈને તું પેટે બાંધીને 9 મહિના રખડ ને ત્યારે તને ખબર પડે કે માની કિંમત શું હોય. અરે મેં તને છાતીએ વળગાડીને જે અમૃતરૂપી દૂધ પાયું છે ને એની એક એક બૂંદની કિંમત તું મને શું ચૂકવીશ? આ અમૃતરૂપી દૂધની વાત આવી ને તો મને એક વાત યાદ આવી ગઈ માતાઓ. કારણ કે દીકરો નાનો હોય ને રોતો હોય ને ત્યારે દૂધની બોટલ પકડાવી દે માં. દીકરો નાનો હોય રોતો હોય ને વડીલો એટલે દૂધની બોટલ પકડાવી દે. કારણ કે નાનું વૃક્ષ હોય તેને ગમે એમ વારો ને એમ વરી જાય. ઈ દીકરાને A for Apple એમ શીખવાડો ને એટલે આખી જિંદગી A for Apple જ રહે, પછી એમાં બીજું કાંઈ ન થાય હો. એમ દીકરો જયારે રોતો હોય ને ત્યારે આ માં છે ને દૂધની બોટલ પકડાવી દે એટલે દીકરો સાનો રહી જાય. પછી જેમ દીકરો મોટો થતો જાય ને એમ બોટલ એ મોટી થતી જાય હો. મારી વાત સાચી લાગે ને વડીલો માતાઓ મને તાલીઓથી વધાવી લેજો. જેમ દીકરો મોટો થાય એમ બોટલ મોટી થાય, જેમ દીકરો મોટો થાય એમ બોટલ મોટી થાય. કોટરિયું, અડધિયું અને પછી આવે હોલ્સ. પછી આને આ માં ફરિયાદ કરે કે મારો દીકરો દારૂડિયો થઈ ગયો. અરે માં દારૂડિયો થઈ જાય ને કારણ કે બોટલ પકડાવવાની શરૂઆત જ થઈ કઈ રીતે મારા બાપ. મારા હનુમાનજી મહારાજે તમને અમૃતરૂપી દૂધ આપ્યું છે ને, ઈ પાહો એટલે શિવાજી જેવા વિચાર આવશે, મહારાણા પ્રતાપ જેવા વિચાર આવશે. પણ પાહો તો પછી પાણીપુરીની લારીએ જઈને ઉભા રહો તો પછી ન્યા શિવાજી નો થાય. સંતાનથી સેવા કરો, સંતાન છો સેવા ચાહો.
સંતાનથી સેવા ચાહો, સંતાનથી સેવા કરો, જેવું કરો એવું ભરો, જેવું કરો એવું ભરો, એ માનવું ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં, એ કદી વિસરશો નહીં, મા બાપને ભૂલશો નહીં.